જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મિત્રો, જીએસઆરટીસી હેલ્પરના આપણે અંતિમ પડાવ ઉપર પહોંચી ચૂક્યા છીએ. તો એના સંદર્ભમાં આજે આપણે મોસ્ટ આઈએમપી છેલ્લું હેલ્પરની પરીક્ષાનું મોડેલ પેપર મૂકી રહ્યા છીએ. તો મિત્રો, આખે આખું સંપૂર્ણ પેપર તમે ધ્યાનથી અવશ્ય જોજો. સો માર્ક્સ છે, સો પ્રશ્નો રહેવાના છે, સંપૂર્ણ સિલેબસ આધારિત. મિત્રો, હેલ્પરની પરીક્ષા માટે છેલ્લા દિવસોમાં છેલ્લા દિવસમાં મોસ્ટ આઈએમપી મટીરિયલ એટલે મિત્રો આપણું આ મટીરિયલ છે, ગુજરાતનું સૌથી નવું અને લેટેસ્ટ મટીરિયલ છે મિત્રો, જે સિલેબસ આવ્યા પછી બનાવવામાં આવ્યું છે, જેની અંદર આઠ હજાર પાંચસો કરતાં પણ વધારે પ્રશ્નો આપેલા છે અને પ્લસ પાંચ મોડલ પેપર પણ આપેલા છે. ઓકે, હવે તમને એવું થશે કે આટલા બધા પ્રશ્નો આપણે વાંચવા શક્ય નથી, તો આના માટે આની અંદર આપણે અલગથી સાડા બારસો પ્રશ્નો, ઓકે, સાડા બારસો પ્રશ્નોની મોસ્ટ આઈએમપી પીડીએફ એમસીક્યુ આપેલા છે, આમાંથી અલગ ધારવીને. એટલે રિવિઝન કરવું હોય તો ફક્ત સાડા બારસો જ એમસીક્યુ વાંચવાના, આ નવ હજાર વાંચવાની જરૂર નથી. ઓકે મિત્રો, તો રિવિઝન માટે વન ઓફ the best છે. આઠ હજાર કરવાની જરૂર બી નથી, ફક્ત બારસો પચાસ કરી નાખો આમાંથી મિત્રો, જે મોસ્ટ આઈએમપી અલગથી આપવામાં આવી છે તો પણ મિત્રો ચાલશે. તો આને પરચેસ કરવા માટે તમારે આપણે આ નંબર આપેલા છે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર તમારે ફક્ત નવ્વાણું રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપ ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે આ હેલ્પલાઇન નંબર આપણે આપેલા છે, આમાં તમે કોલ કરી શકો છો, મેસેજ પણ કરી શકો છો. કે પેમેન્ટમાં કંઈક ઇસ્યુ આવે તો આ હેલ્પલાઇન નંબર પર કોલ કરી લેજો. ઓકે મિત્રો, અહીંથી જ બેઠા પ્રશ્ન પૂછાવાની સો ટકા ગેરંટી છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજનું આપણું આ model paper. Question number one છે કે ઇલેક્ટ્રિકલી પાવરનો એકમ કયો છે? ઓકે, તો આપણને પાવરનો એકમ પૂછ્યો છે. સિમ્પલ પ્રશ્ન છે મિત્રો, સાચો જવાબ આવશે આનો વોટ્સ. ક્લિયર, ઓપ્શન સી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ચાલો, ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સનો એકમ શું છે? ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સનો, તો મિત્રો આનો એકમ છે mega ohm, option D right answer. Next, વાહકતાનો એકમ શું છે? વાહકતા, મિત્રો વાહકતાનો એકમ છે મોહ. ઓકે, આનો એકમ છે મોહ. નેક્સ્ટ, ત્યારબાદ પાણીનું ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ કેટલું છે? તો આપણે અહીં પાણીનું ઉત્કલન બિંદુ જણાવવાનું છે. પાણીનું મિત્રો ઉત્કલન બિંદુ છે સો ડિગ્રી સેન્ટીગ્રેડ, ઓપ્શન સી સાચો જવાબ. નેક્સ્ટ, ગતિ માટેનું સૂત્ર શું છે? તો આપણે અહીં ગતિનું સૂત્ર જણાવવાનું છે. ચાલો મિત્રો, તો ગતિ એટલે કાપેલ અંતર ભાગ્યા સમય, કાપેલ અંતર ભાગ્યા સમય. ઓકે, ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ, વર્તુળ વર્તુળ દોરવા માટે કયા માર્કિંગ ટૂલનો ઉપયોગ થાય છે? તો વર્તુળને મિત્રો દોરવા જે દોરવા માટે ઉપયોગ થશે સ્પ્રિંગ ડિવાઈડરનો. નેક્સ્ટ, હેમરનું વર્ગીકરણ ખાલી જગ્યાના આધારે કરવામાં આવે છે. ઓકે, હેમર એટલે કે હથોડીનું જે વર્ગીકરણ છે શેના આધારે કરવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે કે તેની ફ્રેમના આકાર અને વજન પરથી. ઓકે, હથોડીની હથોડીનો જે ફ્રેમનો આકાર હોય અને એના વજન પરથી જે છે હેમરનું અથવા તો હથોડીનું વર્ગીકરણ કરવામાં આવે છે. નેક્સ્ટ, મેલેટનો હેતુ શું છે? મેલેટ, તો એનો હેતુ છે મિત્રો નરમ ધાતુ પર ફટકા મારવા. ઓપ્શન બી સાચો જવાબ બનશે. ચાલો મિત્રો આપણે ફટાફટ આગળ વધશું મિત્રો, કારણ કે સમય હવે ખૂબ ઓછો છે એટલે ફટાફટ આપણું રિવિઝન થઈ જાય. આકૃતિમાં દર્શાવેલ હથોડીનું નામ શું છે? આપણને અહીંયા એક આકૃતિ આપી દીધી છે, આ હથોડીનું નામ આપણે જણાવવાનું છે. મિત્રો જવાબ આવશે ક્લો હથોડી. નેક્સ્ટ, ચીપેડ આઉટ સ્ક્રેપર કેવી રીતે રિપેર કરી શકાય છે? તો જવાબ આવશે મિત્રો ફાઇલિંગ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ ટૂલનું નામ જણાવો. અહીં આપણને એક આકૃતિ દર્શાવેલી છે, તો આ ટૂલનું નામ શું છે? તો મિત્રો આનું નામ છે half round scraper. Half round scraper. Next, cast આયર્નનો chipping માટે કટિંગ એંગલ ખાલી જગ્યા છે. તો મિત્રો જવાબ આવશે આનો કટિંગ એંગલ છે સાઠ ડિગ્રી, સાઠ અંશ. ચોરસ ખૂણાઓના મટીરિયલને દૂર કરવા માટે કઈ ચીઝલનો ઉપયોગ થાય છે? ઓકે, ચોરસ ખૂણાઓના મટીરિયલને દૂર કરવા માટે, તો એના માટે જે છે ડાયમંડ પોઈન્ટ છીણી. ઓકે, ડાયમંડ પોઈન્ટ છીણીનો ઉપયોગ થાય છે. છીણી એટલે ચીઝલ. નેક્સ્ટ, ચાલો છીણીમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ કોણનું નામ શું છે? તો અહીંયા એક આપણને એક્સ તરીકે ચિહ્નિત થયેલા ભાગ છે. ઓકે, આ ભાગનું આપણે નામ જણાવવાનું છે. ઓકે, તો મિત્રો આ ભાગનું નામ છે ક્લિયરન્સ એંગલ. નેક્સ્ટ, નીચેની આકૃતિમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો અહીંયા તમે જોઈ શકો છો આ એક્સ તરીકે ચિહ્નિત ભાગ થયેલો છે આ જોઈ. ઓકે, તો આ ભાગનું આપણે નામ જણાવવાનું છે. ચાલો મિત્રો, તો આ ભાગનું નામ છે એનવિલ. ઓપ્શન એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ઓકે, આપણી પીડીએફમાં આવા જ મિત્રો સરસ મજાના મોસ્ટ આઈએમપી એકદમ ઓથેન્ટિક સોર્સમાંથી બનાવેલા પ્રશ્નો આપેલા છે. સ્લોટની અંદરની સાઇઝ તપાસવા માટે કયા સાધનનો ઉપયોગ થતો નથી? સ્લોટની અંદરની સાઇઝ તપાસવા માટે કયા સાધનનો ઉપયોગ નથી થતો એવું પૂછ્યું છે. તો વાત કરીએ વર્નિયર કેલિપરનો ઉપયોગ થાય, ઇનસાઇડ માઇક્રોમીટરનો પણ ઉપયોગ થાય છે, ટેલિસ્કોપિક ગેજનો પણ ઉપયોગ થાય, પણ આઉટસાઇડ માઇક્રોમીટરનો આનામાં જે છે સ્લોટની અંદરની સાઇઝ તપાસવા માટે આઉટસાઇડ માઇક્રોમીટરનો ઉપયોગ થતો નથી મિત્રો. નેક્સ્ટ, આઉટસાઇડ માઇક્રોમીટરમાં એનવિલ અને સ્પિન્ડલ ખાલી જગ્યા ધાતુમાંથી બનેલા હોય છે. તો એ બનેલા હોય છે ક્રોમિયમ, ક્રોમિયમ સ્ટીલમાંથી. નેક્સ્ટ, નીચેની આકૃતિમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ જણાવો. તો આપણને આકૃતિ આપેલી છે, આ એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ આપણે આ જણા આ ભાગનું નામ જણાવવાનું છે. તો આનું મિત્રો નામ છે લોક. નેક્સ્ટ, ત્યારબાદ વાત કરીએ કે ભાઈ વર્નિયર કેલિપરના ભાગો છે. તો નીચેનામાંથી કયા વર્નિયર કેલિપરના ભાગો છે? તો વર્નિયર કેલિપરનો ભાગ બીમ છે, ફિક્સ અને મૂવેબલ જો પણ આવશે, ડેપ્થ ગેજ પણ આવશે. એટલે ફાઇનલ જવાબ બનશે આપણો ઓપ્શન ડી, ઉપયુક્ત તમામ, બધા જ. ક્વેશ્ચન નંબર વીસ, વર્નિયર હેડને ફિક્સ કરવા માટે તેની ઉપર ખાલી જગ્યા આપેલ હોય છે. તો જવાબ આવશે લોક સ્ક્રૂ. ચાલો, કયું સાધન વર્કપીસના અંદર, બહાર અને ઊંડાઈના માપ માપવા માટે વપરાય છે? વર્કપીસની અંદર, બહાર અને ઊંડાઈના માપવા માપ માપવા માટે મિત્રો વર્નિયર કેલિપરનો ઉપયોગ થાય છે. ઓકે, આ આકૃતિ બી આપણને દર્શાવી છે વર્નિયર કેલિપરની. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ જોબ પરના, ચાલો, જોબ પરના આટાને તપાસવા ખાલી જગ્યા સાધનનો ઉપયોગ થાય છે. તેના માટે ઉપયોગ થાય છે સ્ક્રૂ પીચ ગેજનો. નેક્સ્ટ, સિલિન્ડરના લીકેજ, ચાલો, સિલિન્ડરના લીકેજને ચકાસવા માટે કયા સાધનોનો ઉપયોગ થાય છે? તો એના માટે ઉપયોગ થાય છે વેક્યુમ ગેજનો. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ચોવીસની વાત કરીએ કે ભાઈ ટેપેટ ક્લિયરન્સ તપાસવા માટે કયા સાધનોનો ઉપયોગ થાય છે? તો એના માટે મિત્રો ઉપયોગ થાય છે ફિલ્લર ગેજનો. શેનો ઉપયોગ થાય? Feeler gauge. Next, file પરથી ચિપ્સ દૂર કરવાની સાચી રીત કઈ છે? તો એની જે ફાઇલ પરથી ચિપ્સને દૂર કરવાની સાચી રીત છે મિત્રો, ચીપને બ્રશથી દૂર કરવું. ઓકે, ચીપને બ્રશથી દૂર કરીને. નીચેની આકૃતિમાં દર્શાવેલ ફાઇલનું નામ શું છે? તો અહીંયા એક ફાઇલની આપણને આકૃતિ આપવામાં આવી છે. તો આ ફાઇલનું નામ છે મિત્રો રાસ્પ કટ, રાસ્પ કટ. નેક્સ્ટ, એસેમ્બલીમાં કયો બોલ્ટ એસેમ્બલીમાં કયો બોલ્ટ વર્કપીસ વચ્ચેની સાપેક્ષ હિલચાલને અટકાવે છે? તો એ છે બોડી ફિટ બોલ્ટ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ બોલ્ટનો પ્રકાર જણાવવાનો છે આપણને. ઓકે, આ આકૃતિમાં દર્શાવેલ જે બોલ્ટ આપેલો છે આ, ઓકે, આનો આપણે પ્રકાર જે છે આપણે જણાવવાનો છે. ચાલો મિત્રો, તો આનો મિત્રો જવાબ આવશે ક્લિયરન્સ હોલ સાથે બોલ્ટ.
ચાલો, સાઠ ડિગ્રી પર સિલી સાઠ ડિગ્રી પર જે છે સિલિન્ડર ધરાવતું એન્જિન કયું છે? ઓકે, આપણને આકૃતિ બી દર્શાવેલી છે, સાઠ ડિગ્રી સિલિન્ડર ધરાવતું એન્જિન. તો જોતાની સાથે આકૃતિ ઉપરથી જ ખબર પડી કે આ વી એન્જિન છે મિત્રો. કયું એન્જિન છે? V engine. Okay, most I M P પ્રશ્ન છે. ચાલો, કયું એન્જિન હેડ ક્રેન્કિંગ અપનાવે છે? તો એ છે મિત્રો નાનું એન્જિન. નેક્સ્ટ, એન્જિનમાં ઘર્ષણના કારણે વ્યય થતા હોર્સ પાવરને કયો પાવર કહે છે? તો એને કહેવામાં આવે છે frictional horse power. Next, diesel એન્જિનને ચાલો ડીઝલ એન્જિનને ચાલુ કરતા પહેલાં ખાલી જગ્યા કરવું જરૂરી છે. તો હીટિંગ કરવું જરૂરી છે. શું કરવું જરૂરી છે? હીટિંગ. નેક્સ્ટ, વાહનમાં કયો ભાગ વીજળી ઉત્પન્ન કરે છે? ઓકે, વાહનનો કયો ભાગ વીજળી ઉત્પન્ન કરે? તો એ છે મિત્રો અલ્ટરનેટર. નેક્સ્ટ, સિલિન્ડર બ્લોકમાં આવેલ એક સરખો વ્યાસ ધરાવતા પોલા નળાકાર જેવા ભાગને ખાલી જગ્યા કહે છે. તેને કહેવામાં આવે છે સિલિન્ડર. નેક્સ્ટ, ખાલી જગ્યા એન્જિનમાં વાલ્વ હોય છે. ઓકે, કયા એન્જિનમાં વાલ્વ હોય છે મિત્રો? તો જવાબ આવશે ફોર સ્ટ્રોક એન્જિનમાં. નેક્સ્ટ, એરોપ્લેનમાં ખાલી જગ્યા વાલ્વનો ઉપયોગ થાય છે. તો વાત કરીએ એરોપ્લેન, તો એરોપ્લેનમાં મિત્રો જવાબ આવશે સોડિયમ કુલડ વાલ્વ. ઓકે, આકૃતિ બી અહીંયા દર્શાવી છે મિત્રો. નેક્સ્ટ, વાહનના ટાયરમાં અસામાન્ય ઘસારાને જે અસામાન્ય ઘસારો કેમ થાય છે? વાહનના ટાયરમાં અસામાન્ય ઘસારો કેમ થાય છે? તો જવાબ આવશે મિત્રો અયોગ્ય ટો ઇન અને ટો આઉટ. નેક્સ્ટ, ટાયરની કિનારીઓ ઝડપથી ઘસાઈ જવાનું કારણ કયું છે? ઓકે, આ ટાયરની જે કિનારીઓ આવી ઘસાઈ જતી હોય છે મિત્રો, તો આનું શું કારણ છે? તો મિત્રો આનું કારણ છે ટાયરમાં ઓછા દબાણે હવા. ચાલો, રનફ્લેટ ટાયરનો ઉપયોગ કરવાનો શું ફાયદો છે? તેનો ફાયદો છે કે ભાઈ સ્પેર ટાયર અને જેક માટે હેડને દૂર કરે છે. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ વાઇઝનું નામ જણાવવાનું છે આપણને. અહીંયા એક વાઇઝની આકૃતિ આપેલી છે, તો આ કયું વાઇઝ છે? તો મિત્રો આ છે બેન્ચ વાઇઝ. નેક્સ્ટ, એફઆઈ પંપ અને ફ્યુઅલ ઇન્જેક્ટરને જોડતી ફ્યુઅલ પાઇપોને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે high pressure pipe. Next, fuel injection પંપમાં કયો ભાગ ડીઝલને કમ્પ્રેસ કરે છે? તો એ ભાગ છે પ્લન્જર. ઓકે, જે પ્લન્જર જે છે એ ફ્યુઅલ એન્જિનને પંપમાં જે છે. ચાલો નેક્સ્ટ, ગિયર બોક્સમાં કઈ બેરિંગ વપરાય છે? તો ગિયર બોક્સમાં મિત્રો વપરાય છે ball bearing. Next, synchromesh gear બોક્સનો પ્રકાર કયો છે? સિંક્રોમેશ ગિયર બોક્સનો પ્રકાર કયો છે? અહીં આકૃતિ પણ આપેલી છે. તો જવાબ આવશે મિત્રો બલ્ક, ઓકે, બલ્ક ટાઈપ. ત્યારબાદ ક્લચનું કાર્ય શું છે? ઓકે, આપણા ટોપિકમાં મુદ્દો આપેલો છે ક્લચનો. તો ક્લચનું કાર્ય મિત્રો શું છે? તો એનું કાર્ય છે કે ભાઈ પાવર ફ્લો એન્જિનથી ગિયર બોક્સ સાથે કનેક્ટ અને ડિસ્કનેક્ટ કરે છે. ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ નેક્સ્ટ, ક્લચ ક્લચ પ્લેટમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ જણાવો. તો એક્સ તરીકે ચિહ્નિત થયેલા ભાગ છે, તો આનું નામ શું છે? તો આનું નામ છે મિત્રો ડેમ્પર સ્પ્રિંગ. નેક્સ્ટ, કંપાસનો ઉપયોગ ખાલી જગ્યા દોરવા માટે થાય છે. સિમ્પલ ક્વેશ્ચન છે, જવાબ આવશે વર્તુળ. ત્યારબાદ બોર્ડ પર ડ્રોઈંગ શીટ ફિક્સ કરવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ થતો નથી? ઓકે, બોર્ડ ઉપર ડ્રોઈંગ શીટ ફિક્સ કરવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ નથી થતો એવું પૂછ્યું છે. તેના માટે ડ્રોઈંગ પિન, એડહેસિવ ટેપ્સ, ક્લિપ્સનો ઉપયોગ થાય, થ્રેડનો ઉપયોગ ના થાય. ત્યારબાદ ખાલી જગ્યા લાઇનને ડોટ અથવા એરો હેડ સાથે સમાપ્ત કરવી જોઈએ. તો એ છે લીડર લાઇન. નેક્સ્ટ, નીચેની આકૃતિમાં કયા પ્રકારની લાઈનો દર્શાવવામાં આવી છે? તો આપણને આકૃતિ આપી છે, આ લાઇનમાં કયા પ્રકારની લાઈનો દર્શાવવામાં આવી છે? તો જવાબ આવશે મિત્રો આની અંદર કાટખૂણે ઊભી લાઈન, કાટખૂણે ઊભી લાઈન. તો મિત્રો ટેકનિકલના પચાસ ક્વેશ્ચન પૂરા થયા. હવે આપણે નોન ટેકનિકલના પચાસ પ્રશ્નો જોઈશું. ઓકે મિત્રો, આ પીડીએફ મિત્રો ખાસ અગત્યની છે. માત્ર નવ્વાણું રૂપિયાનો એક વખત ઇન્વેસ્ટમેન્ટ મિત્રો કરી લેજો તો પરીક્ષાના દિવસે પછતાવું નહીં પડે. છેલ્લા છ મહિનાના કરંટ અફેર્સ પણ આમાં આપેલા છે. સપ્ટેમ્બર મહિનાના કરંટ અફેર પણ લઈ લીધા છે. ઓકે, એટલે સંપૂર્ણ અપડેટ સાથે કરંટ અફેર ગુજરાતનું સૌથી નવું અને અપડેટેડ મટીરિયલ છે મિત્રો. ઓકે, આઠ હજાર પાંચસો પ્રશ્ન કરવાની જરૂર પણ નથી. આની અંદર મોસ્ટ આઈએમપી અલગથી બારસો પચાસ પ્રશ્નો આપેલા છે. આટલું કરી નાખો તો પણ ચાલશે. તો આને પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર તમારે નવ્વાણું રૂપિયાનું પેમેન્ટ કરી વોટ્સઅપ ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે આ જ નંબર પર. વધારે કોઈ પણ પ્રકારની જાણકારી માટે આ હેલ્પલાઇન નંબર પર કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો.
ચાલો ત્યારબાદ વાત કરીએ, સામાન્ય રીતે કોઈ પણ ઓબ્જેક્ટને ગતિ આપવાની પ્રક્રિયા કયા નામથી ઓળખાય છે? તો જવાબ આવશે મિત્રો એનિમેશન. નેક્સ્ટ, એમએસ વર્ડમાં પૂર્વ નિર્ધારિત રીતે ફાઇલનું નામ શું જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો document one. Okay, next, computer system કે નેટવર્કને સ્થગિત કરીને તેને નિરુ નિરુપયોગ બનાવી દેવાના આક્રમણને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે મિત્રો denial of service, denial of service. Next, નીચેનામાંથી બિન વાણિજ્ય સંસ્થાઓને કયું ડોમેઇન આપવામાં આવે છે? ચાલો મિત્રો, તો આમાં જવાબ આવશે મિત્રો ડોટ ઓઆરજી, બિન વાણિજ્ય સંસ્થાઓ. ફાઇલને અપલોડ કે ડાઉનલોડ કરવા માટે કયા પ્રોટોકોલનો ઉપયોગ થાય છે? ફાઇલને અપલોડ કરવી હોય, ડાઉનલોડ કરવી હોય તો એના માટે મિત્રો ઉપયોગ થાય છે okay T C F T P, file transfer protocol. Computer નેટવર્કમાં આર એ આરપીનું પૂરું નામ જણાવો. ચાલો મિત્રો, તો આનું પૂરું નામ છે રિવર્સ એડ્રેસ રિસોલ્યુશન પ્રોટોકોલ. ત્યારબાદ ટીસી ટીસીપી એટલે શું? તો આનું પૂરું નામ જણાવવાનું છે. ટીસીપીનું પૂરું નામ છે transmission control protocol. Next, Tally સોફ્ટવેરનો ઉપયોગ નીચેનામાંથી કયા વિભાગ સાથે સંકળાયેલો છે? ટેલી સોફ્ટવેર, તો આનો ઉપયોગ મિત્રો વાત કરીએ તો અકાઉન્ટ સાથે આનો ઉપયોગ સંકળાયેલો છે. ત્યારબાદ કોમ્પ્યુટરની કઈ પ્રોગ્રામિંગ લેંગ પ્રોગ્રામિંગ ભાષામાં સાંકેતિક કોડ એટલે કે નોમેનિક કોડ વાપરવામાં આવે છે? તો એ છે મિત્રો એસેમ્બલી લેંગ્વેજ. ચાલો ત્યારબાદ ક્વેશ્ચન નંબર સાઠની વાત કરીએ કે ભાઈ પ્રોગ્રામિંગ ભાષા જાવાની શોધ કરનાર કઈ કંપની છે? એટલે કે ભાઈ જાવાની શોધ કઈ કંપનીએ કરી હતી? તો જવાબ આવશે સન માઇક્રો સિસ્ટમ. નેક્સ્ટ, બન્ની અને ખાવડા વચ્ચેનો પ્રદેશ કયા નામે જાણીતો છે? બન્ની અને ખાવડા વચ્ચેનો જે પ્રદેશ છે એટલે વાગડનો વિસ્તાર, ઓકે, રાપર તાલુકાની આજુબાજુનો વિસ્તાર કચ્છ જિલ્લામાં. કઈ બે નદીઓ વચ્ચેનો વિસ્તાર ચરોતર તરીકે ઓળખાય છે? ઓકે, ચરોતર પ્રદેશ તમાકુના ઉત્પાદન માટે જે જાણીતો છે તે, તો મહી અને શેઢી સાચો જવાબ બનશે. ત્યારબાદ ગુજરાતમાં સૌથી વધુ કૂવા કયા જિલ્લામાં છે? સૌથી વધુ કૂવા મિત્રો આવેલા છે જૂનાગઢમાં. ઓકે, જૂનાગઢ.
ત્યારબાદ નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? ઓકે, ખોટી જોડ આપણે શોધવાની છે અહીં. તો વાત કરીએ નીચેના ચાર ઓપ્શનમાંથી કે ભાઈ મહી નદી ઉપર વણાકબોરી, આ સાચું છે મિત્રો. પૂર્ણા મધર મધર ઇન્ડિયા જે ડેમ છે તે પૂર્ણા નદી ઉપર ના આવે મિત્રો. મધર ઇન્ડિયા તો અંબિકા નદી ઉપર આવેલું છે, આ ખોટું છે. બસ જવાબ મળી ગયો. ઓકે, શ્યામ સરોવર ડેમ મેસો નદી ઉપર છે, આ સાચું છે. અને મુક્તેશ્વર ડેમ સરસ્વતી, આ પણ સાચું છે. નેક્સ્ટ, કયા જિલ્લામાં મેઢી આવળનો પાક લેવાય છે? કચ્છ જિલ્લામાં. ચાલો, ગુજરાતનું એકમાત્ર ગેમ રિઝર્વ ક્યાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે કચ્છ જિલ્લાના છારી ઢંઢ ખાતે. નેક્સ્ટ, ગુજરાતનું સૌપ્રથમ નેચર એજ્યુકેશન સેન્ટર ક્યાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે હિંગોળગઢ, હિંગોળગઢ, રાજકોટ જિલ્લો. નેક્સ્ટ, બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે પુરુષ સાક્ષરતામાં ખાલી જગ્યા જિલ્લો પ્રથમ ક્રમે છે. ઓકે, વાત કરીએ પુરુષ સાક્ષરતામાં પ્રથમ ક્રમે મિત્રો ગાંધીનગર જિલ્લો છે, યાદ રાખજો. અને સ્ત્રી સાક્ષરતા પૂછે, સ્ત્રી સાક્ષરતા પૂછે તો સુરત જિલ્લો આવે. ઓકે, પુરુષ સાક્ષરતામાં પ્રથમ જિલ્લો ગાંધીનગર, સ્ત્રી સાક્ષરતામાં પ્રથમ જિલ્લો સુરત જિલ્લો. ચાલો આગળ વધીએ. ડભોઈના દુર્ગની રચનામાં મહત્વનો ભાગ ભજવનાર રાજવી કોણ હતા? તો એ હતા વિસળદેવ વાઘેલા. ગાંધીજીનો જન્મ કઈ સાલમાં થયો હતો? ઓકે, તો ગઈકાલે જ એટલે કે બે ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરમાં તેમનો જન્મ થયો હતો, એટલે ઓપ્શન એ સાચો જવાબ બનશે, અઢારસો ઓગણસિત્તેર. ચાલો, ગુજરાત માટે ગુર્જર દેશ એ શબ્દ પ્રયોગ કયા શાસકના સમયમાં શરૂ થયેલો? તો આ જે શબ્દ પ્રયોગ છે ગુર્જર દેશ, એ સોલંકી રાજા મૂળરાજ સોલંકીના સમયમાં આ શબ્દ પ્રચલિત હતો. ત્યારબાદ બારડોલી સત્યાગ્રહમાં ભાગ લેનાર ગુજરાતી મહિલા કોણ હતા? તો એ હતા મણિબેન પટેલ. ચાલો, આરજી હુકુમતની સ્થાપના ખાલી જગ્યા ખાતે કરવામાં આવી હતી. તો મિત્રો યાદ રાખજો, ઘણી વખત આપણે ભૂલ કરી જતા હોઈએ છીએ, આરજી હુકુમતની સ્થાપના જોઈને ડાયરેક્ટ જુનાગઢ જવાબ ટીક કરી દઈએ, પણ જુનાગઢ ના આવે. ઓકે, આની સ્થાપના મુંબઈ ખાતે થઈ હતી. નેક્સ્ટ, ત્યારબાદ સવિનય કાનૂન ભંગની લડતના પ્રણેતા કોણ હતા? મહાત્મા ગાંધી. કયા સૂર્ય મંદિરનો રથનો ઘાટ આપી સાત ઘોડા ખેંચાતા હોય તેવું સ્વરૂપ આપવામાં આવ્યું છે? તો મિત્રો આ છે કોણાર્કનું સૂર્ય મંદિર, જે ઓડિશા ખાતે આવેલું છે. ચાલો નેક્સ્ટ, દેવની મોરી, બોરિયા સ્તૂપ, ઇટાવા સ્તૂપ કયા રાજ્યમાંથી મળી આવેલા છે? ઓકે, તો આપણને ખબર હોય છે દેવની મોરીનું તો આપણે તમામને ખબર જ હોય કે આ ગુજરાતમાં આવે. ચાલો નેક્સ્ટ, તો વાત કરીએ આગળ કે ભાઈ ભારતના ચૂંટણી પંચમાં કેટલા ચૂંટણી કમિશનરો હોય છે? ઓકે, તો ટોટલ વાત કરીએ ત્રણ ચૂંટણી કમિશનર હોય. ઓકે, એક મુખ્ય ચૂંટણી કમિશનર હોય અને એક બે બીજા બે અન્ય હોય, ટોટલ ત્રણ હોય. ચાલો, લોકસભામાં માન્ય વિરોધ પક્ષ માટે ઓછામાં ઓછી ઓછામાં ઓછી તે પક્ષે કેટલી બેઠકો મળે મેળવવી જોઈએ? તો ઓછામાં ઓછી પચાસ બેઠકો જોઈએ, એટલે કે દસ ટકા. ઓકે, ટોટલ લોકસભાના વાત કરીએ દસ ટકા સીટો જોઈએ, દસ ટકા કહો અથવા તો પચાસ સીટો. ભારતીય ક્રિકેટના ભીષ્મ પિતા તરીકે ગણાતા રણજીતસિંહજી ગુજરાતના કયા શહેરના વતની હતા? જામનગર. નેક્સ્ટ, મેરેથોન દોડ કેટલા માઇલની હોય છે? ઓકે, મેરેથોન દોડ મેરેથોન દોડ જે છે તે કેટલા માઇલની હોય? છવ્વીસ માઇલની. નેક્સ્ટ, ચાલો, દુરંડ કપ કઈ રમત સાથે સંકળાયેલો છે? દુરંડ કપ તો આ સંકળાયેલો છે ફૂટબોલની રમત સાથે. નેક્સ્ટ, આબુ ઉપર દેલવાડા ખાતે જૈન તીર્થકર ભગવાન નેમિનાથનું મંદિર કોણે બંધાવ્યું હતું? ઓકે, આબુ ઉપર જે છે ભગવાન નેમિનાથનું જે મંદિર છે તે મિત્રો તેજપાળ દ્વારા બંધવા બાંધવામાં આવ્યું હતું. નેક્સ્ટ, આગળ વાત કરીએ કે ભાઈ ખેડ બ્રહ્મા નજીક કયા ગામમાં ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે? ઓકે, સાબરકાંઠા જિલ્લાના ખેડ બ્રહ્મા જે તાલુકો છે એમાં જે મિત્રો ગુણભાખરી નામના ગામમાં આ ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે. નેક્સ્ટ, મંજીરા નૃત્ય ગુજરાતના કયા વિસ્તારમાં જોવા મળે છે? તો મંજીરા નૃત્ય જે છે તે ભાલકાંઠા જે ભાલ વિસ્તારના નરકાંઠાના પઢારો પઢારોનું આ નૃત્ય છે મંજીરા નૃત્ય. નેક્સ્ટ, તાજેતરમાં કરેલી જાહેરાત અનુસાર ઇસરો કયા રાજ્યમાં તેનું બીજું સૌથી મોટું સ્પેસ સેન્ટર બનાવશે? ઓકે, ગુજરાતના કરંટ અફેર્સ. જવાબ આવશે મિત્રો આપણું ગુજરાત રાજ્ય. ચાલો, ગંભીર માર્ગ અકસ્માતની ઘટનાઓમાં ઈજાગ્રસ્તોને સમયસર સારવાર મળી રહે તે માટે ગુજરાતમાં તાજેતરમાં ખરીદવામાં આવેલ વાહનને શું નામ આપવામાં આવ્યું છે? તેનું નામ રાખવામાં આવ્યું છે મિત્રો અભિરક્ષક. ચાલો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા જિલ્લામાં નિર્માણાધીન બ્લડ ડ્રગ પાર્કની મુલાકાત લીધી હતી? ભરૂચ. ભરૂચ. નેક્સ્ટ, ગુજરાતની કઈ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ક્લાઇમેટ બોન્ડ ઇનિશિયેટિવ દ્વારા પ્રમાણિત બોન્ડ બહાર પાડવાની જાહેરાત કરી છે? તો એ છે મિત્રો સુરત મહાનગરપાલિકા. ત્યારબાદ હાલમાં ગુજરાત રાજ્યના લોકાયુક્ત કોણ છે? તો એ છે રાજેશ શુક્લા.
ચાલો, હાલમાં ગુજરાત રાજ્યના પોલીસ વડા એટલે કે ડીજીપી કોણ છે? તો જવાબ આવશે મિત્રો વિકાસ સહાય. વર્તમાન પદાધિકારી ઉપર મિત્રો ખાસ એકવાર નજર ફેરવી લેજો, એક પ્રશ્ન આવી શકે છે. નેક્સ્ટ, ધૂપ શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવવાનો છે. ધૂપ એટલે તડકો અથવા ગરમી. ઓપ્શન એ સાચો જવાબ બનશે. ત્યારબાદ નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? ઓકે, નિયમિત શબ્દની સાચી જોડણી તમે ચાર ઓપ્શન જોશો તરત ખબર પડશે કે ઓપ્શન એમાં જે નિયમિત શબ્દની જોડણી રાઈટ આપેલી છે. ઓકે, નેક્સ્ટ, સમાસનો પ્રકાર જણાવવાનો છે આપણે અનુપમ. ઓકે, અનુપમ, આ મિત્રો જવાબ આવશે બહુવ્રીહી સમાસ છે. અનુપમ જેને ઉપમા ના આપી શકાય તેવું બહુવ્રીહી સમાસ. દુજિયા કરે છે કેટલાય ઘા રહી રહી, નિપાત ઓળખાવાનો છે આપણે. તો જોતાની સાથે ખબર પડે આ જે જે છે નિપાત છે, એટલે ઓપ્શન એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, વિચારે એવું કે લસલસ થતો માલ સંઘળો, છંદનો પ્રકાર જણાવવાનો છે આપણે. તો વાત કરીએ આની અંદર અક્ષરની અક્ષરની ગણતરી મિત્રો કરીએ તો એક બે ત્રણ તો સત્તર અક્ષર છે મિત્રો. તો સત્તર અક્ષરમાં શિખરીણી પણ આવી શકે, મંદાક્રાંતા પણ આવી શકે. ઓકે, એમાં વાત કરીએ તો પહેલો અક્ષર જે લઘુ છે, લઘુ ગુરુ ગુરુ એટલે શિખરીણીને શિખરીણી છંદ બને. ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, my friend ખાલી જગ્યા to the sea side for a month every year. તો મિત્રો એવરી યર ઉપરથી મિત્રો ખબર પડે કે આ વાક્ય જે છે સાદા વર્તમાન કાળમાં, ઓકે, જે છે વર્તમાન કાળમાં આવશે, એટલે કે વિલ ના આવે, ભવિષ્યકાળ ના આવે. ઓકે, ગોન જે છે, ઓકે, સાદા વર્તમાન કાળનું વાક્ય છે એટલે વિલ નહીં આવે, વેન્ટ પણ નહીં આવે, ગોન પણ ડાયરેક્ટ જે ત્રીજો જે my friend ત્રીજો પુરુષ એક વચન છે એટલે એસ અથવા ઈએસ લાગે, એટલે જવાબ ઓપ્શન ડી આવશે. નેક્સ્ટ, ખાલી જગ્યા Amazon is the longest river in the world. તો એમેઝોન નદી આગળ મિત્રો the article લાગશે. Next, do you agree do you agree with me? Option C સાચો જવાબ. નેક્સ્ટ, ચાલો, વેર ખાલી જગ્યા યુ ખાલી જગ્યા નાવ. નાવ ઉપરથી મિત્રો નાવ ઉપરથી મિત્રો ખબર પડે નાવ એટલે ક્રિયા ચાલી રહી છે. ઓકે, ચાલુ વર્તમાન કાળ મિત્રો. તો ચાલુ વર્તમાન કાળ હોય વેર તો ના આવે, આ તો ભૂતકાળ છે, વોઝ પણ ના આવે. ઓકે, is R આવે. અહીંયા યુ આપેલું છે, યુ યુ સાથે ઇઝ ના આવે, આર આવે, એટલે ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ, he is coming ખાલી જગ્યા plane. He is coming by plane. Option B યોગ્ય બનશે. તો મિત્રો આ હતું હેલ્પરની પરીક્ષાનું સંપૂર્ણ સો માર્ક્સનું મોડેલ પેપર આપણે પચીસ મિનિટમાં પૂરું કર્યું છે. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો. પીડીએફ મિત્રો ખાસ અગત્યની છે, અવશ્ય પરચેસ કરી લેજો. માત્ર નવ્વાણું રૂપિયામાં તમે એ પરચેસ કરી શકો છો. ફરીથી મળીએ મિત્રો નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.